રામ રામ બધાને, જય નથરાજ, જય દ્વારકાધીશ. અટાણે નાહી ધોવાને તૈયાર થઈ ગયા. સાંજના સાડા પાંચ વાગ્યા. આપણે જાઉં ગામમાં રખડવા, ગામમાં જઈએ રખડવા. કંઈ બી નથી અટાણે એવું કંઈ કામ હોય નહીં આપણે. સાંજે જઈએ બધા મિત્રો સાથે ઘડીક હસી મજાક કરી આવીએ આવીએ પાછી. આજ તો કંઈ કામ હે નહીં અટાણેથી. માંડવી આપણી લેલું રહીએ અટાણે. હાવ વરસાદ જોતો તો એટલો થઈ ગયો, ફુવારા નકર ફેરવવા પડે, તો એવો અટાણે કંઈ કરવાનું હે નહીં. લાઈન હે એ કાઢવાની હે બરાબર, ખેતર હુકાય એટલી. હું રાજુભાઈ જઈએ અટાણે ગામમાં આટો મારવા, રખડવા, જે સમજાય. હાલો ને કરી ગામમાં જરાક રખડાવીએ, મોજ શોખ મસ્તી જેવું. હાલો આમ ગામમાં જઈએ હે અટાણે. આવું દૂધ લઈને નીકળ્યા. મામો અને અમે એક મોટરસાઇકલમાં હે, મારા ભાઈ બીજી મોટરસાઇકલમાં હે. હવે મામા સ્માઈલ.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
ગામમાં જઈએ બધાને હરી કરવા. યાદ કામ હોય કઈ મામા?
तो लगा मेरा मजाक।
અમારા અટાણે તો કઈ કામ ધંધો હોય જ નહીં. જો જ એક ટોપી બાજ.
लेकिन एक सेकंड।
એ તો હમણાં ઓલું જૂનું હતું છે.
અરે કીધું કેમ?
પાછળ નામ લખાયું હમણાં. પાછળ નામ શું લખાયું?
હા, એને મામો ભાણેજ બી જઈએ ગામમાં, એના માટે કામ પૂરું કરાવીએ, રખડાવીએ, જાણે મૂકવા જાય જાણે મુકાવીએ, રખડાવીએ ઘડીક વાર. એ રાજુ, ડેટકા વાળી નો તોડતો ડેટકા. આ બધા ડેટકા વાળી વેપારો ખાય.
એટલે પીએ ફુગાડી દે.
મામુ સ્માઈલ. હજી એક કિને હા રહ્યો. હજી એક રેકો નો મારો મિત્ર, પરમ મિત્ર, નાસ્તો ચાલુ છે.
તોલ ના ધોકો નહીં.
લીધું તું, લીધું સોનામાં લીધું, સોનામાં લીધું, લીધું.